Hello guys, good morning, કેમ છો? આપણા બ્લોગ જોતા તો બધા મજામાં છો અને આશા રાખું છું કે બધા મજામાં જ હશો. અને ગાઈઝ, આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ગાઈઝ, આજે છે ને આપણે કંકોડો તોડવા જઈએ છીએ. ચલો, આપણે કેટલા તોડીએ છીએ, શું છે બધું અને ક્યાં તોડવાનું છે બધું તમને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, અને જોવા મળી જશે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન હોય. જો આજે છે ને આપણો થોડો કંકોડો વેણીએ આપણો બાજુમાં ઘરની, તમને બતાવું. જો ગાઈઝ, તમને દેખાતું નહીં હોય પણ આપણે છે ને તમને બતાવું તોડી. જુઓ ગાઈઝ, નહીં કંકોડો છે ને ગાઈઝ, જો કેટલો બધો જો. ચલો ગાઈઝ, તો થોડો ઘણો છે ને કંકોડો આપણે આજે વેણીએ, પછી તમને બતાવીએ. જો ગાઈઝ, આ કંકોડો વસ્તુ એવું છે ને કે તમને ઉપર ના દેખાય, પણ એના માટે થોડી મજૂરી એટલે કરવી પડે અને કોટા બોટા જોવા પડે. જો ગાઈઝ, નહીં કંકોડો આ કેટલો છે જો. તો આ વસ્તુ એવી છે ને કે બહાર તો હોમી તો ના જ હોય. જો ખોડીએ ને તો જ જળે, ને ઉપર ઉપર તો કોઈ ના દેખાય. ગાઈઝ, આજે છે ને તમને લાઈવ બતાવું છું કંકોડો પાસે. ગાઈઝ, આ બાજુ છે ને પાકી ગયો છે, પાકીને તો ફૂટી ગયો છે. જો બીજ થઈ ગયા, અંદર પણ પાકેલો હોય કે બે ત્રણ તો પાકી જ ગયો. જો પાકી ગયો ને બી વધારે થઈ ગયા ને એટલે ગાઈઝ. જો આપણે છે ને આજે ફાઇનલી આપણા ઘરના બાજુમાં, એટલે આપણે જો શેડ લગાવેલો છે અને ઘરના આગળ જ આપણે ઝાડા ઉપર વેલો છે. તો હજી મને કંકોડો થોડો વેણ્યો છે ને હજી દેખાય છે, જો અંદર છે. તો આપણે છે ને હજી થોડો વેણવાનો છે, બરાબર. તો આપણે ચડી ગયા છે ઉપર, જો ઝાડા ઉપર, અને બોયડી છે, બોયડીની ઉપર આપણે કંકોડીનો વેલો છે. તો આપણે આજે કેટલો વેણો છે જોઈએ, પછી તમને બતાવીએ. જો મારા સિસ્ટર લઈને આવશે, ઓકડી મંગાવી છે ગાઈસ, કોટા છે ને એટલે જો બોયડીના થોડો આમ ફેરા બધા ના કે મુવાઈ પડ્યો.
જો ગાઈસ, ઓકડી છે ને, તમને બતાવું આટલા નડા તમને દેખાય તો. જો દેખાય ને ગાઈસ, એ Kankoda છે ને. જો હવે એણે કંકોડો જો ગાઈસ, જો ઓકડીની મદદથી આવી ગયો. જો
કોક પડી ગયું.
લઈ લે, એ પેલી બાદ પડી ગયો. લે હજી હશે. ફૂટી ગયો, પાકો થઈ ગયો. માલે નિકાલું છું, ભય પડે તો
એક પડી જ જાય.
બતાવી. તો શરૂઆત તો અહીંથી જ થઈ ગઈ.
એ સીડી એ એટલામાં જ છે પાછી રી. એ ઈક્યાણ જ છે. એ સીડીના પાયા મૂક્યા છે ને ઈક્યાણ જ.
દૂર કઈ ગયો. લ્યો,
હમ.
ઝાડા પર ઊંઘી ને તો કોઈ ના થાય.
એટલે વેલો ઉપર જોયો છે, હજી બીજા પગાથે પગ મેલો તાણો. હા,
તો ગાઈસ, સમ જુઓ કંકોડો સીઝનમાં છેલ્લી વારનો ખાઈ નાખ. શું કેવું, સીડી લઈને ઝાડા પર ચડી ગયો. જો
લા, ચેવડું મોટું છે તે.
આ તો એવું હોય ને.
સીઝન ઉલટી.
ચલો ગાઈસ, અમે ઉતરી જઈએ. ખાસો વેણ્યો છે. ચલો.